જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધા મજા મજા છો? તો અત્યારના વાગ્યા છે 9 ને હું પણ ફ્રી થઈને બહાર આવી ગઈ છું. તો આજે વરસાદ આવે એવું પણ છે નહીં, હમણાં તો સારું છે. હમણાં તો 2 દિવસ તો વરસાદ પણ આવતો નથી અને વરાપ પણ આપી દીધી છે. હવે જો આમનામ વરાપ આપી દે તો હવે ખેતરમાં કાંઈક વાવેતર પણ થઈ જાય. અહીંયા થોડાક આવડા ઓલા ફાવડા છે એને કાપી નાખીએ, એટલે એમ કે અહીંયા આવડો મોટો છે ને ફાવડો, તો એના બિયા હેઠે પડે એટલે અહીંયા ઉગે નાના નાના. તો અત્યારે ઉગા છે બહુ ને થઈ પણ આવી ગયા છે બહાર. એ ઓલા આંબો છે એને હરખો કરે છે. તો તમે અહીંયા શું કરો છો જય?
બાવળા કાઢું.
તો જે આંબા પાસે જે ફાવડા છે એને કાઢે છે ફાવડાથી ને. તો હાલો હવે હું પણ એની થોડીક હેલ્પ કરી દઉં. તો જો અહીંયા એટલા બધા છે ફાવડા, તો હું એના કાપી નાખું એટલે થઈ જાય તો સારું. એટલે છે ને પછી છે ને અહીંયા બધાને ક્યારેક અહીંયા આવવું હોય ને બેહવા તો બેહી પણ હગે. એટલે અહીંયા છે ને થોડા થોડાક બાવડા એટલે કાપી નાખું. જો આ બધા છે ને જે ઝીણા ઝીણા બાવડા, જો આ બધા છે ને આટલામાં ઉગી ગયા છે, એ બધા કાપી નાખું બાવડા. તો જો ઝીણા ઝીણા હતા એ બધા ઉપાડું છું, હમણાં ઉપડી જશે ફટાફટ બાવડા. પછી ઓલો આંબો છે એને હરખો કરવાનો છે, પછી આંબાને હરખો કરી નાખશું. તો છે ને મને ને ખાઈને ફૂલ છાડનો બહુ શોખ છે, તો ખાઈ ખરખું થઈ જાય તો અહીંયા છે ને ફૂલ છાડ નાખી દેવાના છે. જો અહીંયા છે ને આવી રીતે એમાં અહીંયા ફરતી બાજુ ફૂલ છોડ નાખી દેવાના છે. અને અહીંયાથી આવડો હિંચકો છે મારો, અહીંયા અમારે ખાટલા વાળો હિંચકો નાખવાની ઈચ્છા છે, તો એ પણ હિંચકો નાખી દઈશું, એટલે પછી અહીંયા બધાને બેહવાની મજા આવે. તો હાલો હવે હું પણ અહીંયા ઉપર ઉપર જે પાવડા છે એને કાઢવા મળું, એટલે ફટાફટ નીકળી જાય. પછી આંબો ચોખ્ખો કરવો છે, તો આંબાને ચોખ્ખો કરી નાખીએ. મળીએ પાછા.
તો ની મોટા મોટા બાવડા પાવડેથી સાફ કરી નાખ્યા.
અને આંબો પણ સાફ થઈ ગયો. અને નાના નાના બાવડા અહીં ઉપર હતા એ ધ્રુવી કાઢી નાખ્યા, મસ્ત બની ગયું. હવે ધીમે ધીમે વરાપે વરાપે અહીં ચારે બાજુ ફૂલઝાડ વાવવાનો વિચાર છે, એ વાવી દઈ. પછી અહીંયા એક ખાટલાનો ઝૂલો ગોઠવી દઈ, પછી થઈ જાય બેઠક મસ્ત, બેહવાની પણ મજા આવે. લોકેશન મસ્ત છે પાછું. તો ધ્રુવી અત્યારે વારે પાંદડા ને એવું છે. તો હવે તો લગભગ બાવડા નહીં ઉગે, જે ઉગવાના હતા એ ઉગી ગયા.
તો હાલો હવે બધું થઈ ગયું છે સાફ. તો હેઠે હેઠે બધું થઈ સાફ કર્યું અને ઉપર ઉપર હજુ મેં સાફ કરી નાખ્યું. જો અત્યારે કેવું સારું લાગે છે મસ્તીનું. અને અમારા કઈ કે વેહી ગયા. અહીંયા છે ને ફરતી બાજુ ફાવડા હતા, તો અત્યારે બધું થઈ ગયું છે સાફ. હવે ખાલી ફૂલ છોડ બાકી છે, હિંચકો બાકી છે. હવે ખાલી હિંચકો આવે, ખાલી હિંચકો ફિટ કરી દેવું ને ફૂલ છોડ હમણાં આવી જાય, તો પછી ફૂલ છોડ તેને અમે આવી દેવું. તો હવે અમને અહીંયા બેસવાની મજા આવશે. તો હવે 5, 5:30 આવી જ થાહું અહીંયા ખાટલો લઈને. હમણાં હિંચકો તો છે નહીં, ત્યાં સુધી ખાટલો થઈને આવતા રહેવું અને બેસીશું ખાટલા ઉપર, અને પવન સારો આવે મસ્તીનો, આવતા રહેવું એ બેહવા. અને સામે છે ફાદર, તો એનો ઠંડો પવન આવે, અને અહીંયા છે ખડ, એટલે એનો પણ પવન આવે. જો તમે અહીંયા આવતા રહેવું ખાટલો લઈને, અહીંયા બેસીશું ખાટલા ઉપર 5 વાગે. તો આજે એટલું બધું કામ કરી નાખ્યું ને કે અહીંયા ઓલા મોટા મોટા બાવડા હતા એ બધા ઉપાડી ઉપાડીને એની ગાડી ફેલ થઈ ગઈ. અને અહીંયાથી જો અહીંયાથી તે છેક બધું એને સાફ કરી નાખ્યું. એટલે અત્યારે જો બેસી ગયા છે શાંતિથી.
ગાડી તો નથી ફેલ થઈ, પણ એમાં એવું છે બાવડા હતા ત્યાં મોટા અને પાછું હજી લીલું જણવે, તો પાવડો હેરખો હાલતો નતો, ગારો ઉખડે, કપાતા નહોતા, સીધો પાવડો ગરી જતો હતો. થોડીક મહેનત વધારે પડી.
એટલે અમે થાકીને બેસી ગયા.
થોડોક હું પોરો ખાઈ લઉં.
હા, એટલી વારમાં પોરો હતો ને ખાવો પડે. વાહ, સરસ. તો હાલો, એને એટલું કામ કરી લીધું તો એ થાકી ગયા, તો બેસી ગયા. તો હજી ત્યાં થોડુંક લીલું છે, હવે એમાં હરખો ફાવડો હાલે નહીં, એટલે થોડીક વધારે મહેનત થઈ. કાંઈ ને હવે બધું થઈ તો ગયું છે આમે હરખું. હવે કાંઈ ઉપાધિ નહીં. હવે ફૂલ છોડ આવી જાય એટલે પછી ફૂલ છોડ બધા નાખી દેવું નિરાતે. હાલો, હવે થઈ ગયા છે 10:30 અને હવે મારે બનાવી છે રસોઈ. તો હવે મળીએ પાછા ખાટા. તો હાલો, અત્યારના વાગ્યા 3 અને હું પણ ફ્રી થઈ ગઈ છું કામ કરીને. તો હવે હું ને મમ્મી બે જાય છીએ ખડ વાઢવા. થોડુંક ખાય માટે વાઢી લઈ ખડ. તો જો મમ્મી ગયા અને હું જાઉં છું. તો હવે જો હું પણ જાઉં છું ખડ વાઢવા. આવડતું તો છે નહીં, પણ શીખી જાય થોડું થોડું. તો જો હવે છે ને મમ્મી છે ને ખડ વાઢવા માંડ્યા છે. જો હવે જો મમ્મી ખડ વાઢે છે, તો હાલો હવે હું પણ વાઢવા મળું. તો જો ખડ એવું થઈ ગયું છે ને, તો આવી ગયા. હા, હું ને મમ્મી બે આવી ગયા છીએ વાઢવા. તો જો આટલું બધું ખડ છે ને મમ્મી વાઢી નાખ્યું છે અને મને હજી બધું આવડતું નથી, એટલે હું હજી અહીંયા કોઈ દઈશું. એમ કરતા કરતા આવડી જાહે, શીખાઈ જાય અને આવડી પણ જાય. તો હાલો હવે છે ને મમ્મી આટલું બધું ખડ છે ને એ બધું ભેગું કરે છે અને હું થોડુંક એવું ઉઠી લઉં. હા, એવડું બધું ભેગું કરી નાખશે ખડ.
હાલ હવે ખડ વઢાઈ ગયું છે અને હવે અમે જાય ઉપર. જો અમે આટલું બધું વઢી નાખ્યું છે, અહીંથી આટલું તે અહીંયા સુધીનું આટલું. તો હવે પાછા ખાલ આવશે ને તો ખાલ પાછા વઢી જાહું. તો જો ભાઈ પણ આવી ગયા છે બાર આરુણ થઈને. જો પણ જાવ ઉપર. હાલે માતા અંદર. તો જો હું પણ આવી ગઈ છું ઉપર ને ભાઈ જો અહીંયા આરુ લઈને થઈને બાર બેઠા છે. આરુ, એ આરુ, આરુ. તો જો ભાઈ પણ બેઠા છે અહીંયા. શું હાલે ભાઈ? મજા મજા. જો તો જો ભાઈ આવી ગયા છે પણ બાર.
જલ્દી જા કે આગળ સુધી
અમે ઉઠી ગયા જઈ
આવું.
હારે ઉઠા.
હમણાં આગળ આવ્યો, તમે ખડ વાઢી લીધું, હું પૂગી ગયો.
સરસ. લો તો થયું પણ ઉઠી ગયા છે અને અમારે ફળ પણ થઈ ગયું છે.
તો જો આજે અહીંયા કેવું થઈ ગયું, મસ્ત બે હાલી એકદમ ચોખ્ખું થઈ ગયું.
આજે આપણે આવું ને અહીંયા, આજે આપણે આવું નાખીએ અહીંયા ખાટલો લઈને. તો જો આટલું બધું બધું ચોખ્ખું. હવે હમણાં અમે અહીંયા આવતા થાય, હું હમણાં ખાટલો લઈને આવું ને.
આવું.
હાલો હવે હું ભાઈને કહું, અમે ઓલું જે ખડ વાઢ્યું ને એ હવે અંદર લઈ લે ભાઈ. તો ઓલું ખડ છે ને એ બધું નાખી દો ને. હાલો હવે એ અંદર હમણાં ફેંકે છે અને મારી ભાત આવી ગઈ છે બહાર. તો એ હવે હરખી હાલ ન થકતી. તો જો હાલે માતા અંદર, હાલ આમ હાલ હાલ ભાઈ. હાલ એ પણ અંદર ખાઈ છે અને ભાઈ પણ હમણાં ખડ એવા આવશે પાછા બહાર. હવે છે ને મારી કરતા થઈને હિંચકો વધારે ગમે છે જો. તો હવે એ બહાર આવે ને ત્યારે પેલા હિંચકો ગોતે. હું આગળી પડત હું કયો?
હું હિસકું નહીં તારી જેમ, ખાલી આમ ઊભું ટેકો.
હા, એ તો હવે નથી શકતા લે. હવે છે ને એને મારો હિંચકે એ હિંચકવા મીડા. આવે આવું હાલે કઈ? હાલે આવું
હવે અહીં ચોખ્ખું થઈ ગયું.
ચોખ્ખું થઈ ગયું એટલે. હા.
હાલો હવે થઈ મને હિંચકો આપો, મારો હિંચકો છે.
હાલ.
હાલો હવે મને મારો હિંચકો મળી ગયો છે, તો હવે હું હિંચકું. હવે ભાઈ આવી ગયા છે, ખડ ભરવા માટે આવી ગયા છે ભાઈ. તો જો ઉપાડતા આવડે ને ભાઈ? ભારી હે તે કે છે મને ઉપાડતા નથી આવડતી. હાલો હવે ખડ પણ ભરાઈ ગયું છે અને હવે ભાઈ હારી બાંધે. ચાલો હવે ભાઈએ ખડની હારી પણ ભરી લીધી છે. જઈ હા તો જઈ તમે અહીંયા કેળ આપણે જે ઓલી કરી એની અંદર તો અમે પાણી ખાઈ દીધું, ખાઈ દીધું.
હા,
ઓકે હાલો હવે જઈએ આગળ.
આજ સવારે જ થઈ ગયો.
એવું છે, સવારમાં આવ્યા હતા પાવા. ઓકે તો હવે અત્યારે અમે આવી ગયા છીએ અમારી ચીકુડી પાસે. તો ચીકુમાં અત્યારે આવડા આવડા છે, અત્યારે આવડા ને આવડા છે, અત્યારે મોટા ન થાય. અને કલ તો અમારી બે કુડી છે ને, એમાં એટલા એટલા આવે ને ચીકુ, તો એટલા મીઠા પણ એટલા હોય. અને અમે છે ને કાયમ અમે ચીકુનું જ્યુસ બનાવીને અમે પીએ રોજે.
બે શીકુડી મસ્ત,
હા, અને અત્યારે આવ્યા છે પણ આવડા આવડા જ છે નહીં ચીકુ.
બહુ મોટા મોટા આવે. આવે ત્યારે તો બહુ મોટા આવે અને મીઠા પણ એવા.
હા, મીઠા પણ એવા છે ચીકુ. જો એક અહીંયા છે અને એક આવડી આ છે ચીકુડી. એનો છાંયો પણ એવો થાય મસ્તીનો ચીકુડીનો.
તો હું આવી ગઈ બહાર ખાટલો લઈ, ધ્રુવી બનાવે મેગી ચીઝવાળી. તો આગળ બની જાય મેગી એટલે એ પણ આવે. તો આજે તો અહીં ખાટલે બેહીને મેગીની મોજ લેવાની છે. હાલો તો ધ્રુવી આવે ત્યાં સુધી બેઠા ખાટલે વાટ જોઈ. હવે તો બનવા આવ્યા, હમણાં આવશે એ પણ. તો જો મેગી બની ગઈ, ધ્રુવી પણ આવી ગઈ.
તો હાલો, આજે મેં બનાવી છે ચીઝ વાળી મેગી. તો હાલો બધા ખાવા. તો આજે તો અમારે બાર અહીંયા ખાટલે બેહીને મેગી ની મોજ લેવાની છે. હાલો બધા મેગી ખાવા, ચીઝ વાળી મેગી છે. હાલો હવે અમે ખાઈ લઈ મેગી. એમ કે અત્યારે હવે અમને આવડી જોઈને અમને પાણી આવે છે મોઢામાં મેગી જોઈને.
તો આજે તો ધ્રુવી મેગી પણ એમ બનાવી સીધવાળી મસ્ત, રેવાય મેં નથી અને બહુ વાટ જોઈએ તો ઠંડી થઈ જાય, તો પછી ખાવાની મજા ન આવે. એટલે ખાઈ લઈ મસ્ત.
યમી.
જોરદાર.
હાલો હવે અમે મેગી પણ ખાઈ લીધી છે અને જો અહીંયા અંબાવી ગયા છે. અત્યારે કેમ હતા?
મેગી ખાઈને ઠંડો પવન આવે મસ્ત.
છે. હાલો હવે આજ માટે એટલું જ. મળીએ પાછા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.